તો વિદ્યાર્થી મિત્રો ગુજરાત પોલીસ ભરતી તો ક્યારે ફોર્મ ભરાય છે કેવી રીતે ભરવાનું છે અને કઈ રીતે તમારે અપ્લાય કરવાનું છે તેની બધી બાબત આજના વિડીયોમાં આપણે કરી લેવાના છે તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો ને રેગ્યુલર આવી અને આના રિલેટેડ કોઈ બી માહિતી તમારે જોઈતી હોય તો તમે આપણે સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો જેનું નામ છે ટ્રેકિંગવાળા ત્રણ જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે તો જાહેરાત આવે છે પોલીસ મહાનિરીક્ષકશ્રી પંચમહાલ ગોધરા રેન્જ ગોધરા હસ્તકની પોલીસ ખાતાની વહીવટી કચેરીઓ જેમાં આવે છે પંચમહાલ ગોધરા દાહોદ અને મહિસાગર લુણાવાડા ખાતે કરાર આધારિત કાયદા અધિકારી સવર્ગની જગ્યા પ્રારંભિક અગિયાર માસ માટે ભરવા માટે ઈચ્છુક ઉમેદવારો પાસેથી નીચેની વિગતો નિયત નમૂનામાં અરજી મંગાવવામાં આવે છે તમે જોઈ શકો છો કે આ અંગેનું નિયત ફોર્મ શરતો તેમજ અન્ય વિગતો દસ છ બે હજાર ચોવીસથી વીસ છ બે હજાર ચોવીસ સુધી જે વેબસાઇટ આપેલી છે એના ઉપરથી જે અને તમારે લઈ લેવાનું છે અને જે દસ્તાવેજો છે એ જે માહિતી આપી છે એવી રીતે તમારે ભરી દેવાની છે અધૂરી વિગતો હશે તો એમનો આમાં સમાવેશ કરવામાં આવશે નહીં થર્ડ આપી દીધું છે કઈ તારીખની નોટિસ છે એ પણ તમને જાહેર કરી દીધી છે જાહેરાત તો વિદ્યાર્થી મિત્રો આ હતી માહિતી જે લોકોને પણ આમાં ફોર્મ ભરવું હોય અથવા જો તમે નથી ભરી શકતા તો જેમની પાસે લાયકાત છે એ લોકોને ખાસ આ મોકલવા વિનંતી